તો આ મંદિર વિશે, આ ડુંગર વિશે તમે કોઈ જાણતા હોય તો કહો ને જરાક.
ભાઈ, આ ડુંગર વિશે તો જાણીએ જ છીએ, પણ એમ કહેવામાં આવે છે કે આ મહાકાળી માતાનું મંદિર છે.
હમ હા હા
એમાં એવા રહસ્યો છે કે આપણે જેમ જેમ સાંભળીએ એમ મજા આવે એવી છે.
હમ હમ
એમ કહેવું થાય છે કે જે વખત અંગ્રેજો હોમું ડભોડા ગામ લડતું હતું ત્યારે આખું ગામ લડતું હતું.
હમ હમ હમ
પછી લડતી વખતે જ્યારે પાછા પડતા હતા એટલે દોડીને આવીને આ ડુંગરમાં બેસી જતા હતા.
ના દિવસે એટલે કે શ્રાવણના પ્રથમ દિવસે અહીં ભવ્ય મેળો ભરાય છે અને અહીં લાખોમાં લોકો દર્શન કરવા આવે છે. અને આ મહાકાળી માતનું એ પણ સત છે કે અહીંથી જે પણ કોઈ માનતા માને છે એ કોઈ દિવસ ખાલી હાથે ગયું નથી. તો ચાલો આપણે પણ જોઈએ, મહાકાળી માતાના દર્શન કરીએ અને આપણે પણ પાવન થઈએ. જય મહાકાળી મા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી travel life dabhoda ચેનલમાં. આજે અમે આવ્યા છીએ મહાકાળી માતાના ડુંગર ઉપર, ગામ ડભોડા, જે ખેરાલુ તાલુકાનું બહુ મોટું ગામ છે અને આ પર્વત છે જ્યાં મહાકાળી માતાનું મંદિર છે ભોયરામાં. એ તમને બતાવવા જઈ રહ્યા છીએ કે જે એનું મહત્વ આના પરચા આપણે પૂજારી સાહેબને પૂછ્યું, પૂજારીજીને કે આપણને કહેશે જે થોડું ઘણું અમે જાણતા હોઈશું અમે કહેવું અને પૂજારી બીજું કહેશે. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ માતાજીના ભોયરા તરફ, જો એમનું મૂર્તિ છે, એમનું મંદિર છે. આ રસ્તા, આ સીડી સીધી ભોયરા તરફ જઈ રહી છે. ભાઈ કેમેરામેન, આ બાજુ જરાક પ્રેક્ષકોને બતાવો કે જે સીડી માતાજીના મંદિરમાં ભોયરા તરફ જઈ રહી છે, જે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ.
ભોયરા તરફ જઈ રહી.
રમેશભાઈ, આ આ ગામનો નજારો છે, જે વ્યૂઝ બહુ જબરદસ્ત આવે છે. લોકો હરિયાળીથી આજુબાજુનો વિસ્તાર બહુ લીલોછમ દેખાય છે. અહીંયા વરસાદી માહોલ થોડો ઓછો હોય છે એટલે આ પર્વત થોડો તમને સૂકો દેખાશે, પથ્થરોથી ભરેલો છે, ઝાડ થોડું ઓછું છે, પણ આજુબાજુ બહુ લીલોતરી સારી દેખાય છે.
ચાલો આપણે અંદર બતાવીએ
ચાલો અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ કે જે તમને બતાવવા જ લાયા હતા કે આ મંદિરમાં માતાજી કઈ જગ્યાએ બેઠા છે અને એમનું સ્થાનક સ્વયં પ્રગટ થયેલું છે, કોઈને બનાવેલી મૂર્તિ નથી, સ્વયં પ્રગટ થયેલી મૂર્તિ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. જે મહાકાળીનું બહુ મોટું આ વિસ્તારમાં બહુ મોટું નામ છે. એવું કહેવાય છે કે ગાયકવાડી સરકારમાં જે વખત અંગ્રેજ સરકાર ચાલતી હતી એ વખત ડભોડા ગામની પબ્લિક જે વખત અંગ્રેજો ત્રાસ આપવા આવતા એટલે ગામ બધું અહીંયા આવતું હતું અને માતાજીના ડુંગરામાં લોકો છુપાઈ જતા. અંગ્રેજો અહીં આવતા એટલે માતાજી સ્વયં પોતે એમની શક્તિથી અંગ્રેજોને નાસી ભગાડતા. ગચ્છે ઊભા છીએ આપણે, ચલો હવે નમી અને નીચે, હા અંદર જવું પડશે કે જે માતાજીનું મંદિર અહીં નીચે આવેલું છે.
અને અંદર ચાલો
ભાઈ કેમેરામેન જરાક મંદિરનો નજારો સબ બધું બતાવી દો, પછી અમે આપણે વાત કરી બીજું. એટલે હવે સંગીત આવી જાય.
આ
આ માતાજીનું મંદિર છે, અંદર ગુફા છે અને
આ પથ્થર મહાકાળી માતાનો પાડો તરીકે પૂજાય છે, કે જે એમનું પોતાનું અશ્વ હતું અને પાડો સમગ્ર પંથકમાં નું એનો પરચા લોકોને અડી ગયેલા છે.
પૂજા છે.
જો જેથી કરીને લોકો માનતા માનતા હોય છે તો આ ગરબા પૂરી થાય છે. તો અહીંયા મસ્ત મજાનું માતાજીનું મંદિર છે અને આ બાજુ કેમેરામેન એ ગુફા છે માતાજીની. તો બધું એ સ્વયંભૂ.
માતાજીનું મૂર્તિ ભાઈ સ્વયં પાવાગઢ જેવી કન્ડિશન છે. અહીં પાવાગઢનો ડુંગરો જેવો છે એવી જ આ મૂર્તિની આકૃતિ છે. આ સ્વયં પ્રગટ થયેલી છે, કોઈની બનાવેલી મૂર્તિ નથી. અહીં અમારા પૂજારી બાપા બેઠા છે, જે થોડી ઘણી આછી પાતળી વાતો આપણને કહેશે. આપણે એમને બે પ્રશ્નો કરશું. નમસ્કાર મિત્રો, અમે મંદિરના અંદર આવી ગયા છે કે જ્યાં ભૈરવ ધૂણો તરીકે પ્રચલિત છે. અમારા સામે બેઠા છે જે પૂજારી બાપા, અહીંયા એમની સ્વયં ઈચ્છાથી આવેલા, કોઈને મેલેલા નથી. અહીં અહીં જ સેવા પૂજા કરે છે અને અહીં જ પોતે નિવાસ કરે છે. તો આ મહારાજના આપણે થોડી વાત કરીએ કે જે મહારાજ આપણા મંદિર વિશે થોડું જણાવશે. જે આછું પાતળું જાણતા હશે જણાવશે. ઉંમરમાં નાના છે પણ કદાચ આપણા કરતા બહુ વધુ જાણતા હોય. મહારાજ, આ મંદિરમાં તમને કેટલો વર્ષથી અહીં આવ્યા, મહિનાથી આવ્યા?
બોલો. હું બે વર્ષથી પહેલાથી આપ્યો છું.
હા હા
માતાજી મને સાત સાત લઈને આવ્યા છે ઓગળી પકડી. પરદેશી ભક્તો આવતા પશુ પંખીની પીડા થતી હોય ત્યાં જીવજંતુ માટે માને પોતે આ બાળકને તૈયાર કરી રક્ષા કરવા માટે આ નગરીમાં ઉતાર્યો અને સાથ સાથ શિવજીને દર્શન આપ્યો, મા જોગમાએ દર્શન આપ્યો.
બરોબર. બરોબર. સરસ.
ધરા દેવા મને સાત સાત વાતો કરે છે મા ભગવતી. આ એક વર્ષથી મેં સાત સાત વાતો કરે અને જે ભક્તો આજ સુધી કોઈ ભુવા કોઈને દુઃખ ના મટે તો આ મા જોગમાયા મટાડે છે.
હવે મહારાજ બીજું
કોઈ બી દુઃખ થાય મનથી પાલન મનથી સદાય છે. અને આ લગભગ ત્રણસો વર્ષ પહેલાથી મા જાગૃત બનેલી છે. અંગ્રેજોના સાત વખત માઈ હરાયા અને ડભોડાના સાત વખત જીતાડ્યા અંગ્રેજો.
જીતાડે.
આજ સુધી આ અંગ્રેજોના નોંધણીમાં છે, આપણા ગુજરાતમાં કેન્દ્રમાં આ નોંધણી થયેલી છે.
બરોબર, સરસ.
તો આ ગુજરાત કેન્દ્રમાં નોંધણી થયેલી છે, આ અંગ્રેજોના વખતની માં વખણાણી છે.
બરોબર.
અને એવી માં પતાળમાં સોનાના એસપર ઝૂલે છે, પતાળ તરાવ છે.
તો માતાજીના પરચા બહુ અપરંપાર છે.
અને હાલ મને ધીરે ધીરે શક્તિઓનું બધું પરંપાર બતાવ્યું છે.
તો
જે ઋષિ મુનિવર સાધુ સંતો હાલ મને દેખાય.
મહારાજ, એવું કહેવાય છે કે આ મંદિરના ડુંગરા નીચે કે જે સાક્ષાત માતા કાળકા માતાજી પોતે હિંચકા પર ઝૂલે છે, છતાં કોઈ તળાવ જેવું એવું લોકો કહે છે.
હા, તળાવ છે, જેટલો પર્વત છે એટલો તળાવ છે. અને તળાવના અંદરમાં એક બાર વર્ષના બાળકના સપનું આપ્યું હતું, ચૌદ વર્ષના. એ બાળકના હાથથી જે ભક્તો હતા એના માતા પિતા જે હતા અને સેવક મારા પહેલા હતા તારંગ માતાના ભરતભાઈ કરી, એવાને જઈ સાક્ષી કરીને આવ્યા સાત ગુનાસી અંદર.
હમ.
હા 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 અને માના સાત સાત દર્શન કરે ને એટલે એ એવાને હાલ પવિત્ર બની ગયા.
માતાજીના ભક્તિ ચાલી.
હા, ભરતભાઈ પવિત્ર બની ગયા તારંગ માતા વાળા.
પાછું બીજું એવું કહેવાય છે કે અહીંયા સંપત્તિ બહુ દટાયેલી, સોના ચાંદી.
એ તો સર એ સોના સાથે તો છે, એ માના પાન હુકમ છે.
બરોબર.
માં આજ સુધી કોઈને સાબા દે નહીં કે આજ સુધી કોઈને સાબા નહીં દે.
પછી કોઈ દિવ્ય દરવાજો છે જે ખુલે છે અમુક સમયે,
હા, એ ઓટોમેટિક ખોલા છે ને એ ઓટોમેટિક બંધ થાય તો મારો
એનું કારણ તો તમે જાણો છો કે આ સમયે આ સમયે એવું ખુલતું હોય.
સમય આજ સુધી મને બતાવ્યો તો નહીં. અને એનો સમય અમુક કોઈ ભક્તોને સપનું આવે છે રાતમાં કે સોના ભાંડર જૂનો ભાવ ખજાનો માના પર્વતમાં સહી.
હમ
માનવ હુકમ સિવાય કોઈના મેં પર એમની સરકાર આવે કે ગમે ત્યાં.
અશક્ય વસ્તુ છે.
હા, આગળ અને આ પર્વત છે ને સોનાનો જ છે, આખી નગરી સોનાની જ સમાન.
એટલે માના હુકમથી જે થાય માતાજીના બરોબર, નીચે જગ્યા છે.
ઓવર
બરોબર. પછી બીજું કોક તમે કહેતા હતા પાછળ નીચે ભોયરામાં શું કહેતા તમે?
એ જોગીનો વાસ દેખાય છે અને માં જોગ માયાનો એ વાસ દેખાય.
બરોબર. તો મિત્રો, મહારાજને આપણને લગભગ ઘણી બધી વાતો કરી કે જે કદાચ બહારની દુનિયા તો અજાણ હશે જ, જે મતલબ લોકો બીજા તો નહીં, તો અમારા ડભોડા ગામના લોકો તો લગભગ આસુપાસું જાણતા નથી, પણ બહારના ખેરાલુ બહાર વિસ્તારના લોકો કદાચ ના પણ જાણતા હોય. એટલે આ વિડીયોના માધ્યમથી તમે જાણો આ જગ્યા વિશે, અને માતાજી કદાચ તમને બોલાવા તો અહીંયા દર્શન કરવા આવો. આ જગ્યા બહુ વિશાળ છે, કુદરતી રીતે માતાજીનું પ્રાગટ્ય થયેલું છે.
વિશાળ છે,
અહીં કોઈની મૂર્તિ કે સ્થાપના કરેલ નથી. આ ધૂણો જબરલી અખંડ છે અને આ માતાજીના પરચા પણ બહુ ઘણા બધા છે, લોકોને મળેલા છે, જે માગે છે એમની મનોકામના પૂરી થાય છે.
અખંડ છે, દુનિયા અખંડ હોય
માતાજીના વિશે જેમ હું જાણતો હતો એ તમને જણાવ્યું.
જણાવ્યું
જય વસ્તુ.
અને.
તો તમને રામભાઈને અને નાગજીભાઈને જે જે મંદિરની માહિતી આપી એ તમે કમેન્ટમાં લખજો કે તમને કેવું લાગ્યું, અને આજે અમારો પહેલા બ્લોગમાં તમને કેવું લાગ્યું એ તમે અમે કમેન્ટ દ્વારા જણાવી અને અમને સપોર્ટ કરજો અને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હવે આવા નવા નવા વીડિયો તમને જોવા મળશે.
થોડી ભૂલો થઈ આવી.
અમારી YouTube channel travel life ડભોડાને like, share અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમે આવા ટ્રાવેલના વીડિયો સાથે સાથે કોમેડી પણ રોમભાની જોવા મળશે, તો તમને એ પણ જોવાનું ભૂલતા નહીં. આ ચેનલ પર તમને નાના નાના શોર્ટ વીડિયો રમાબાની કોમેડી જોવા મળશે. તો આપણે રમાબાને આપણે કહીએ કે આ બધી જે આપણા ચાહકો છે એમને બે શબ્દો કહે.
બે શબ્દો બોલાવો.
સરસ મજાના વીડિયો અમે બતાવીશું તમને અને તમે જોઈને આનંદ માણશો. એવા સરસ સરસ સ્થળ અને સારા સારા વીડિયો અમે બનાવશું. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, જેથી કરીને અમે થોડા આગળ વધીએ.
Travel life Dabhoda.